હું સમાજ કાર્યકર્તા છું. આજે આપણે રણ વિસ્તારમાં અહીંયા બાળકો ભણાવવાની હું સેવા કરી રહી છું. આપણે જોઈએ તો અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ પણ આવી રહ્યો છે, તો હું એવી રીતે જન્મદિવસ ઉજવવા માંગુ છું કે શિક્ષણ લેવા આગળ બધા વિદ્યાર્થીઓ જાય. તો આજે આપણે થોડુંક અહીંયા શિક્ષણમાં ભણાવશું. ધોરણ 5 ધોરણ છે, એની કવિતા છે બે વરસાદને પાંચ પિયર. શું નામ? બે વરસાદને પાંચ પિયર. તો અષાઢી સાંજના અંબર ગાજ, એટલે કે અષાઢી સાંજ છે ત્યારે શું કરે છે? વરસાદ ગાજે છે. અંબર ગાજે મેઘા ડંબર ગાજે, એટલે કે શું કે છે? મેઘા એટલે વરસાદ એવો ગાજી રહ્યો છે. માતેલા મોરના ટવકા બોલે, એટલે શું બોલે છે? મોર સરસ રીતે બોલે છે. ટવકા બોલે ધીરી ઢેલ ડોલે, એટલે કે શું કરે છે? ટવકા સરસ કરે. આપણે કેમ મોરલો ટવકા કરે એવું ટવકા કરે છે. પછી ઢેલ, ઢેલ શું કરે છે? નાચ કરે છે, ધીરે ધીરે નાચ કરે છે. ગરબા ગોવાળિયાના પાવા વાગે. ગરબા એટલે કે એ વખતના જે ગોવાળિયા હોય ને, પશુ લઈ નહીં જતા હોતા, એ ગોવાળિયા શું કરે છે? ધીમે ધીમે પાવો વગાડે છે. પાવા વાગે સૂતી ગોપી જાગે, એટલે શું કરે છે? ગોપીઓ અહીંયા જાગે છે. કેમ? પાવા વાગે છે માટે. વહેલા સવારમાં 4:45 પાવા વાગે ને, એ વાગે છે માટે અહીંયા શું કરે છે? સૂતી ગોપીઓ જાય છે. વીરાની વાડીઓમાં અમૃત રેલ. અમૃત રેલ એટલે કે મસ્ત વાડી હોય ને, વાડીઓમાં આપણે સવારમાં ખેતી કામ કરતા હોય તો અહીંયા શું થાય? વાડીઓમાં અમૃત રેલે છે. અમૃત રેલે ભાભી ઝરમર ઝીલે, ભાભીની રાતી ચોળ ચુંદડી ભીંજે. એટલે ઝરમર ઝરમર જ્યારે વરસાદ થઈ રહ્યો તો ભાભીની શું છે, જે રાતી ચોળ મસ્ત રાતી જે ચુંદડી પડી છે એ શું કહે? ચુંદડી ભીંજાય છે.